એ હા હું આપણે અહીં હવાની ઊભ્યું છે, કોઈ ગાડી જ નથી ઊભું રાખતું.
સાચી વાત છે. એ રાખો રાખો રાખો, એ મને આય નો લઈ ગયા. શું કરવું હવે, ઊભી રહી રહીને થાકી રહ્યું.
એ હા હું હુંય થાકી રહી, મને તડકોય લાગે છે આરો આય.
પણ હવે શું કરવું, સિટીમાં તો જવું પડશે ને અટાણું કરવા. આ ઈકો આવે હે.
એ હા હું ઊભી રાખો, એમાં બેહી જ જવું શું આપણે.
હા એ રાખજો, આવો હે.
એ રાખ, એ ભાઈ રાખ, તારી માને રાખ. આખો ઈકો ખાલી લઈને ગયો મહાણિયો, તોય નો ઊભી રાખી.
શું કરવા દો એવાને તો. આ મોટરસાયકલ વાળો આવે
એ હા હું હવે તો ઊભી રાખો જ તે. એ ભાઈ ઊભી રાખ,
એની મને હે તારા મોટરસાયકલમાં પંચર પડે.
કીડા પડે આગળ જઈને.
એની મને હમણાં ભટકાડીને વ્યો જાત પણ લઈ નો ગયો. હવે શું કરવું?
એ હા હું હવે મને લાગે કોઈ ગાડી જ નહીં ઊભી રાખે.
સાચી વાત છે.
એ મારે છે ને કંઈક આઈડિયા કરવો જોઈએ.
હવે તમે શું આઈડિયો કરશો?
રહ્યો ઘડીક વિચારવા દ્યો. હા એ હા હું લાવો આ ઠેલી આપો મને, અને તમે આઈને અહીં રહ્યો.
ની મને મારી વહુ શું આઈડિયો કરવા જઈ છે? લાય ઘડી કાયા બેહવું હવે તો ઊભી થાકી રહી.
અરે બાપરે, હા અહીંયા કોઈ દેખાતું નથી, અહીંયા મારો આઈડિયો કરી નાખું. અરે બાપરે, વાહ મમતા વાહ, હું દિમાગ છે તારો. હવે હાહુ માન જઈને બતાવું મારો આઈડિયો.
અમારી વહુ આઈડિયો કરવા છે પણ હજી નો આવી. હા હા તડકો. આ લે લે, આ વાહ, હા તમે ઘડીક વાર પ્રેગનેટ કેમ થઈ ગયા?
એ હાહુ, એ આજ મારો આઈડિયા છે, હું પ્રેગનેટ નથી થઈ ગઈ.
આવો શું આઈડિયો?
અરે હાહુ તમે તો હાવ મગજ જ નથી આપતા. આમ જો હું ખોટે ખોટે હું પ્રેગનેટ થવાનું નાટક કરીને આમ કરી, ઓય બાપા મારા પેટમાં દુખે છે, અને તા છે ને તમે કોઈક ગાડી ઊભી રાખજો અને મને આમ પ્રેગનેટ જોઈને ગમે એ ગાડી હવે ઊભી રહે ને આપણને લઈ જાહે.
વાહ વાહ વાહ, શું તમારો આઈડિયો છે. અને ઠેલી ક્યાં?
એ હા હું આમાં કઈ સાચું કા છોકરું નથી, આમાં તો ઠેલી ભરાવી મેં એટલે તો પ્રેગનેટ થઈ.
હાલો ઠેલી બીજી લઈ લઈશું હવે.
હવે આમ જો એકાદો ગાડી વાળો આવે ને તો આપણે કામ થઈ જાય.
એ હા, હું તમે ત્યાં જોવ, ગાડી આવે ને એટલે કહેજો, હું નાટક કરી દઉં ચાલુ.
યો વાવ, પચાસ લાખની ફોર્ચ્યુનર ગાડી આવે આમ જોવો.
એ હા, હું આપણે ફોર્ચ્યુનરમાં જ બેહું, બાકી આપણે બાપને ઘેર ક્યાં બેસું ફોર્ચ્યુનરમાં? ઓય બાપા, આ મારા પેટમાં બહુ દુખે છે.
ધીરજ રાખો વહુ, ધીરજ રાખો. રાખી રાખી.
અરે બાપરે, આવું
અરે બાપરે, આ બધું શું છે?
એ મારી વહુ પ્રેગનેટ છે ને એને પેટમાં દુખવા માંડ્યું.
તો એકસો આઠ ને ફોન કર્યો?
એ ક્યારો નો કર્યો પણ આવી જ નહીં.
અરે બાપરે, અહીંયા હેરાન થાય છે. તો હવે હું કરું? કાંઈક વાહન વાહન બાંધીને વાઈ નો જવાય?
એ વાહન વાળા ઊભા જ નતા રાખતા.
હે તારું બાપ, હા બહેને તો વધારે છે, આ મરી જાય છે. એક કામ કરી, આપણે આપણી ગાડીમાં લઈ જાય. હાલ હે, અમારી ગાડીમાં બેસી જાવ. હાલો, અમે દવાખાને લઈ જાય. બેહો બેહો. મારું બાપ, આ ડીલર કેસ કહેવાય. બેહો બેહો, આ વૈશે બેસી જાવ, વૈશે બેસી જાવ.
બેવો વહુ.
હે ચાલુ કર ગાડી. તમ તારે ઠેઠ દવાખાને મૂકી જાય.
આવું બહુ દુખે છે.
જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે, ઠેઠ દવાખાને જવા દે સીધી. જવા દે, ગાય જવા દે. ઉપાધિ કરતા નહીં તમ તારે હમણે પોગી જાવી.
હા, અરે બાપરે, આ એ હા, હું એ મને બહુ ગરમી થાય છે.
એ મારી વહુ ને ગરમી થાય, એસી ફૂલ કરો ને.
શું ગરમી થાય છે? એસી જો ફૂલ કરી નાખું. હાલો, ફૂલ થઈ ગયું.
ટાઢું ટાઢું લાગે. અરે બાપરે, આહા, ક્યારે દવાખાનું હશે? હા, હું
હમણે આવશે, હમણે આવશે.
આવી ગયું. હવે રાજુ આખું નથી. હે આયા રાખ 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 રાખ. હે હે દવાખાનું જો સામું દેખાય, આવી ગયું. હે આંચા બી આવ, આંચા બી આવ, ખાય ખા. દવાખાનું તો આવી ગયું, પણ એ બાજુ બહુ ગરદી છે, હાકડી શેરી છે, એ બાજુ આ ગાડી નહીં જાય. એક કામ કરું, રિક્ષા બોલાવીને તમને રિક્ષા કરીને મૂકી જાવ.
ના ના બટા, હવે તમ તારે અમે હાલીને વ્યા જાશું.
અરે હાલીને વહી જાય છો?
હા બટા, તે આટલું કર્યું એ સારું કહેવાય.
અરે અરે હાલો ને ઠેઠ મૂકી જાવ.
ના બટા, હવે તારે બીજું કામ હોય, તારે હવે હેરાન નથી થવું.
હા તે હારું લ્યો, કાંઈ ખા વહી જાજો. અને ઊભા રહ્યો, તમારી પાસે પૈસા નહીં હોય.
હાલ્યો, આ પચાસ હજાર હું આપું છું, આ ડિલિવરીમાં તમારે કાયમ આવશે.
ના બટા, આ તારા પૈસા અમારે કઈ રીતે લેવાય? અમારે નો લેવાય બટા.
અરે હું પ્રેમથી આપું છું ને, હાલ્યો હાલ્યો, તમારે કાયમ આવશે. અને સાંભળો, જાજી વાર લગાડોમાં કાંઈ ઘા પોગી જાવ.
હા તું જા બટા, તારે કામ હશે ઈ કર જા, અમે વ્યા જાશું.
હા હા, આ તો ધર્મનું કામ કહેવાય, અમારે કરવું પડે.
હા
હા, thank you thank you, તમારો ખૂબ ખૂબ આભાર. અરે બાપરે.
જાઓ દેવા, આપણે
જાઓ જાઓ.
ધ્યાન રાખજો હો.
હા હા
અને એવું લાગે તો તમ તારે મને પાછો બોલાવજો, મારો નંબર આપ્યો છે ને.
હા જા. હા નંબર આપ્યો છે.
હા, એ હા, હું આમ તો જોવ તમે,
આમ તો જો, પણ કેવું કામ થઈ ગયું. મોટી જબર ગાડીમાં એસી ની હવા ખાતા ખાતા આયા અને પચાસ હજાર રૂપિયા લટકાના મળ્યા.
ઈ બધું તો ઠીક, અને પાછું આપણે ફોર્ચ્યુનર માં બેહાઈ આવી ગયું, મજા આવી ગઈ.
હા ઓ
હવે ખાવું આ છોકરાને કાઢ નાખું.
આ કાઢી નાખો. હવે આમ જો પાછું આવવાનું થાય ને ત્યારે આ જ કરવાનું.
પણ એમની હાહુ શાબાશી દઈ દ્યો, આપણો આઈડિયા કેમ પણ.
અરે વાહ વાહ વાહ, તારા જેવી વહુ તો કોઈને ન હોય. હવે આમ જો હાલો સિટીમાં અટાણું બટાણું કરી આવી અને પચાસ હજાર આયા હે ને હારી હોટલમાં ખાઈ લીશું.
હા હા, એ હાહુ, આપણો બેનો ભાગ હો પચીસ પચીસ હજાર નો.
હાલો.